તો હલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દઈશું. આપણા વિડીયો જોતા એટલે મજામાં જ હોય. તો મિત્રો, હવાર હવારમાં પોગાડી દીધા આપણને વાડીએ. મારી ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આપણો વાડીનો કંઈક નજારો કંઈક આવો હતો અને કપાય કંઈક આવડો આવડો જ છે. આપણો તો કપા કંઈ મોટો હોય નહીં. જો ટપકવાળાનો કપા કેવડો મોટો છે, લીલો સમ છે બાકી હો, પણ આપણો કપામાં તો કાયમ આવું જ હોય. મિત્રો, આ કપામાં જુઓ તમે, રોજડા ને બુજડા બધું ભાંઠી ગયું છે, પણ આપણને હવે આપી દીધી છે આપણી પાવડી. પછી પાવડી લઈને આપણે જવાનું છે નીંદવા. મારે તો નીંદવા જવું નહોતું, પણ હવે હવારમાં બૈરે જગાડી દીધું, મને નીંદવા મોકલી દીધો. એ કે નીંદવા હાલો. મેં કે મારે આવું નહોતું, પણ આપણને કંઈ ઉકલે નહીં. જો નીંદે છે ને, હવે બાકી તો એક શેઢાનો સાથ આ નીંદવાનું છે, આપણને કંઈ ઉકલે નહીં. એ કે ગાયા ઘા નીંદવા હાલો, કે મારે હવે હાથમ આઠમ કરવા જવાનું છે, કે ગાયા ઘા નહીં નીંદો હું તો જાઉં, પણ મારે શું કરવું? પછી જો અહીં નીંદવા મળી છે ને મારે છે તો નીંદવું જ પડશે. હવે હવેમાં જગાડીને બોલાવી દીધા વાડીએ. તો મિત્રો, તમારે આવું થાય છે તો જરા લાઈક એક કોમેન્ટ કરી નાખજો કે કોને કોને આવું થાય છે. મારે તો હવે હવેમાં જગાડી દીધું, મોઢ બગાડી નાખ્યું. ઓન મિત્રો, અહીંયા જો પરખે તાર ફેન્સિંગ કરી નાખી છે. ફાઇનલી મિત્રો, અમે આપણે ઘરે જઈ રહ્યા છીએ. મિત્રો જો મિત્રો, તમને ગામ કંઈ વાડીથી આઘું નથી એટલે આપણે હાલીને જઈ રહ્યા છીએ, નકર તો આપણું હેલિકોપ્ટર લઈને આવે, પણ આઘું નથી એટલે મેં કે હાલ્યા જ આવી, અત્યારમાં કસરત થઈ જાય. જો મિત્રો, આપણો દેશી જુગાડ, પાવડીમાં ગાગર છે, કોઈ કર્યો હોય ને દેશી જુગાડ, બે વસ્તુ ઉપાડવું ને એટલે પાવડીમાં ગાગર ચડાવી દીધી. અને આપણે જઈએ છીએ. રસ્તો જુઓ તમે, બાતડના પેટનો છે હો, બાવળ માથે બાવળને ખાડાના ખપખપિયા, અને આગળ રોડ ભેગો થાય છે જો. અને ગામ કઈ આગું છે અને અહીંયા છે ગામ. હું મારા ઘરના બે આયલા જ આવી છે. આ છે ગામનો માર્ગ. કપામાં નીંદી નાખ્યું, હવે આપણે કઈ કામ નથી. અહીંયા ભલે જાય હાથમ આઠમ કરવા. બે વાડીએ નીંદી નાખ્યું છે, કામ બાકી છે નહીં. ભલે અહીંયા જાય, ભલે અહીંયા 10-15 દી રોકાય, આપણે કઈ કામ નથી.
કોઈ રોકાવા ન દે.
રોકાવા ન દે. પણ આગળથી આવે છે અમારે દીના કાકા, એનું હેલિકોપ્ટર લઈને જાય છે વાડિયા. હા દીના કાકા, આગળ આવે છે જીતા કાકા, મેસી ટ્રેક્ટર લઈને.
તો જોયું ને મિત્રો, પૈસા પગી ગયા ફાઇનલ મિત્રો આપણે ગામની બજારોમાં. પણ ગામની બજારોમાં આમ તો હનુમાન દાદા ઘોડે આપણે લઈને જઈએ છીએ, કોક બધા હાથ કાઢશે કે આ તો જો. પણ અમે આપણે ઘર તરફ જઈ રહીએ છીએ અને આગળ જોયું ને તો મિત્રો હવે તો આમ તો એટલે રેતીનો એટલો બધો ઢગલો કોને કરી નાખ્યો. પછી ફાઇનલી મિત્રો આપણે અમે ઘરે પગવા આવ્યા છીએ. આપણો જો અહીંયા રામજી મંદિર છે આપણા ગામનું. જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો આપણો બ્લોગ અહીંયા પૂરો કરી છીએ. તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રણો કોમેડી.